નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ હેલ્થ કુબેરમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ખજૂરના ચમત્કારિક ફાયદાઓ વિશે ચર્ચા કરીશું. ખજૂર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ખજૂરનું સેવન શરીરમાં લોહીની ઓછપ દૂર કરે છે, હૃદયને બળ પૂરું પાડે છે. ખજૂર શરદી, કફજન્ય ઉપાધિમાં, મગજની કમજોરી દૂર કરવામાં, શ્વાસની તકલીફ અને ખાસ કરીને દમના રોગમાં ખૂબ જ લાભદાયક છે. તો ચાલો તેના વિસ્તૃત ફાયદાઓ વિશે આગળ વધીએ. એક, ખજૂરનું સેવન શરીરમાં લોહીની ઓછપ દૂર કરે છે, હૃદયને બળ પૂરું પાડે છે, ગુર્દા અને મૂત્રાશયને પણ બળવત્તર કરે છે. બે, ખજૂર ખાંસી, તાવ અને મરડાના દર્દીને માટે ખૂબ જ લાભદાયક છે. તાજા ખજૂરનું પાણી પીવાથી ઝાડાની તકલીફ દૂર થઈ જાય છે. ત્રણ, દરરોજ ખાવામાં ખજૂર લેવાથી તન તંદુરસ્ત રહે છે અને વજન વધે છે. ચાર, દૂધ સાથે ખજૂર ખાવાથી હાડકાં મજબૂત થાય છે, શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ પણ વધે છે. પાંચ, કફની પ્રકૃતિ ધરાવતા વ્યક્તિને ખજૂર ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. છ, ખજૂર કબજિયાતની તકલીફમાંથી છુટકારો અપાવે છે, પેશાબ છૂટથી આવે છે અને વીર્ય શક્તિમાં પણ વધારો થાય છે. સાત, ખજૂર નવજાત શિશુ માટે ઉત્તમ ઘૂંટી છે. સગર્ભા સ્ત્રી નિયમિત રીતે સેવન કરતી રહે તો સુંદર, ધીરજવાન અને સહિષ્ણુ બાળક જન્મે છે. આઠ, ખજૂર એકી સાથે પાંચ તોલાથી વધારે ખાવું નહીં. ખજૂરનું નિયમિત સેવન લાભકારી છે. ગુર્દા અને આંતરડાની બીમારીમાં ખૂબ જ ફાયદાકારક છે. નવ, શરીરમાં ગરમી લાગ્યા કરતી હોય તો ખજૂરનું સેવન કરવાથી, તેનું શરબત પીવાથી ખૂબ ફાયદો થાય છે. દસ, ખજૂર ક્ષયની બીમારીમાં ખૂબ જ ઉપયોગી છે. ઉપરાંત રક્તપિત્તના રોગને હટાવે છે. અગિયાર, ખજૂર બાળકો માટે પણ પૌષ્ટિક છે. ખજૂરને ધોઈ, ઠળિયા કાઢી થોડા ધીમા તાપે શેકીને ખાવું. બાર, ખજૂરમાં કોલેસ્ટ્રોલ નથી અને ફેટ પણ ઓછી છે. તેમાં વિટામિન અને મિનરલ્સ ઘણા બધા છે. તેર, આ સિવાય જો આપ વજન વધારવા માંગતા હોવ તો ખજૂરના ટુકડા કરી તેને ધીમા સાતડી લો અને તેને દરરોજ સવારે ખાવાથી થોડા દિવસમાં તમારું વજન ચોક્કસ વધશે. ચૌદ, તાજા ખજૂરનું પાણી પીવાથી ઝાડા બંધ થઈ જાય છે. ખજૂર સાથે દાડમનું પાણી પેટની બળતરા અને ઝાડાની તકલીફમાં ખૂબ જ ઉપયોગી છે. પંદર, વારંવાર થાક લાગવો, આંખોની નીચે કાળા કુંડાળા થવા વગેરે તકલીફો ઉપરાંત ત્વચાને સુંદર રાખવા માટે ખજૂરને ડાયટમાં ચોક્કસ સામેલ કરો. સોળ, ખજૂર લેવાથી ઓવરઓલ સ્ટેમિના વધે છે, બેચેની, પગ દુખવા વગેરે પણ દૂર થાય છે. સત્તર, ખજૂર આંતરડાના કેન્સર સામે રક્ષણ આપે છે. તેમાં આવેલા ફાઇબર્સને કારણે કબજિયાત થતી નથી અને આંખો પણ સારી રહે છે. અઢાર, ઘણી વખત જમ્યા પછી ગળ્યું ખાવાનું મન થતું હોય છે. આવા સમયે એકાદ ખજૂર ખાઈ લેવાથી સંતોષ પણ મળે છે અને વજન પણ નહીં વધે. અઢાર, ખજૂરમાં પ્રોટીન સારા પ્રમાણમાં છે. ઉપરાંત વધુ ફાઇબર્સ હોવાથી કબજિયાત, હાઈ કોલેસ્ટ્રોલ માટે પણ ખૂબ ફાયદાકારક છે.
તેમાં vitamin B one, B two, B three, vitamin A અને વિટામિન સી પણ આવેલા હોય છે. ઓગણીસ. ખજૂરના ઠળિયા બળીને તેની રાખ દાંત પર ઘસવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. દાંત પર જામેલું હઠીલું મેલ દૂર કરે છે. આ રાખ ઘાવ પર લગાડવાથી પાક થતો નથી, ઉપરાંત ઘાવમાંથી લોહી વહેતું પણ બંધ થઈ જાય છે. વીસ. ખજૂર દૂધમાં ઉકાળી દૂધ સહિત લેવાથી વીર્યશક્તિમાં વધારો થાય છે. વીર્યશક્તિ માટે બદામ ત્રણ નંગ અને ખારેક ત્રણ નંગ દરરોજ રાત્રે સૂતી વખતે લેવાથી ગુમાવેલી શક્તિ પાછી મળશે. ખજૂર જલ્દીથી પચી જવાનો ગુણ પણ ધરાવે છે. એકવીસ. ખજૂરના ઠળિયા આગમાં નાખી તેના ધુમાડાની ધૂણી લેવાથી બવાસીરના મસા સુકાઈ જાય છે. એકવીસ. ખજૂરના ઠળિયા આગમાં નાખી તેના ધુમાડાની ધૂણી લેવાથી બવાસીરના મસા સુકાઈ જાય છે. ખજૂરનું નિયમિત સેવન જૂની કબજિયાતની તકલીફ દૂર કરે છે. શુદ્ધ લોહી વહન કરતી નસોમાં લોહી પહોંચાડવા માટે થતી રૂકાવટ ખજૂરના ઠળિયાથી દૂર થાય છે. બાવીસ. ખજૂર એક સંપૂર્ણ ખોરાક છે. નબવી વૈદોમાં ખજૂરને ખૂબ ગુણકારી દર્શાવ્યું છે. ખજૂર દરેક બીમારીમાં લાભકારક છે એટલું જ નહીં, પણ નરણે કોઠે ખજૂરનું સેવન કરવાથી શરીરમાં ઝેરી તત્વોની અસર પણ દૂર થાય છે, એટલે કે ખજૂર એક ડિટોક્સિફાયર છે. બાવીસ. ખજૂરનો સૌથી મોટામાં મોટો ફાયદો એ છે કે તે ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, કારણ કે તેમાં નેચરલ સુગર આવેલી છે. ખજૂરને વધુ હેલ્ધી અને સ્વાસ્થ્યવર્ધક બનાવવા માટે તેને દૂધમાં નાખીને પણ ખાઈ શકાય છે. ત્રેવીસ. ખજૂરમાં સોડિયમ અને પોટેશિયમ આવેલા છે, માટે તે નર્વસ સિસ્ટમને બેલેન્સ કરવાનું કામ સારી રીતે કરે છે. પોટેશિયમને જોઈતી માત્રામાં રેગ્યુલરલી લેવામાં આવે તો તે વ્યક્તિને બ્રેઇન સ્ટ્રોકથી દૂર રાખે છે. ઉપરાંત દિવસની બેથી ત્રણ ખજૂરની પેશી નિયમિત લેવાથી કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં પણ મદદરૂપ થાય છે. ચોવીસ. લોહીની ઉણપ હોય, હિમોગ્લોબિનની ટકાવારી ઓછી હોય તેવી વ્યક્તિઓએ ખજૂર ખાસ લેવી. ખાસ કરીને પંદર સોળ વર્ષની છોકરીઓએ દરરોજ ખજૂરનો ઉપયોગ કરવો જરૂરી છે. ઉપરાંત મેનોપોઝ દરમિયાન પણ દરરોજ બેથી ત્રણ પેશી ખજૂર ખાવામાં આવે તો એનિમિયાના પ્રોબ્લેમ્સ દૂર થાય છે. પચીસ. ખજૂરને મીઠાઈ તરીકે તેના રોલ્સ બનાવીને ખાંડ વગર પણ વાપરી શકાય છે. ઉપરાંત દરરોજ સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ પેશી લેવાથી ખૂબ ફાયદો થાય છે. દરરોજ સવારે અથવા જ્યારે પણ કસરત કરવાની સ્ટાર્ટ કરો તે પહેલાં બેથી ત્રણ પેશી ખજૂર લેવાથી કસરત કરતાં એનર્જી વધુ રહેશે અને શરીરને પણ ફાયદો થશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો અને જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા દરેક વિડીયોની તમને નોટિફિકેશન મળશે. મિત્રો, આ વીડિયો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં ચોક્કસ શેર કરજો. Thank you.